તમે બધા લોકોને કહેતા ફરો છો કે હું મોગલ માં વિશે બોલ્યો ને ચામુંડા માં વિશે બોલ્યો ને ફલાણી વિશે બોલ્યો ને ઠીકડી વિશે
હમ
હા, મેં મેં સાંભળ્યું છે ચામુંડામાં
બોલ્યો.
ફલાણી વિશે નહીં, મારી વાત સાંભળો.
વિશે.
જો હજી તમે બોલો છો, સાંભળો, હજી તમે અત્યારે બોલ્યા ફલાણી વિશે.
મારી વાત મારી વાત હા હા પણ મારી વાત સાંભળો. એટલે તમે કહેતા ફરો છો,
ફલાણી વિશે એટલે ફલાણી શું કહેવાય એ તમને ખબર પડે ને?
નમસ્કાર મિત્રો, કમલેશ જાદવનું એક વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કમલેશ જાદવ ભગુડાના મોગલમાં વિશે ખરાબ ખરાબ બોલી રહ્યો છે અને અપશબ્દો બોલી રહ્યો છે. તેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકો છો તમે અમારા વિડીયોમાં. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
હમ
તમે બધા લોકોને કહેતા ફરો છો કે હું મોગલ માં વિશે બોલ્યો ને ચામુંડા માં વિશે બોલ્યો ને ફલાણી વિશે બોલ્યો ને ઠીકડી વિશે
હમ
હા, મેં મેં સાંભળ્યું છે ચામુંડામાં
બોલ્યો.
ફલાણી વિશે નહીં, મારી વાત સાંભળો.
વિશે.
જો હજી તમે બોલો છો, સાંભળો, હજી તમે અત્યારે બોલ્યા ફલાણી વિશે.
મારી વાત મારી વાત હા હા પણ મારી વાત સાંભળો. એટલે તમે કહેતા ફરો છો.
ફલાણી વિશે એટલે ફલાણી શું કહેવાય એ તમને ખબર પડે ને?
હા, એ મને ખ્યાલ છે, તમારી નજરમાં જે હોય
તો તો તમને ખ્યાલ છે તોય તમે બોલો છો, એ તો પાકું ને.
હા, તો તમા એમને તમારા મધર ને બધા ક્યાંક વાતો કરવા બેઠા હોય અને એમ કે સવિતા બેન હતા, કવિતા બેન હતા, ફલાણી બેન હતી, બરોબર? સારું લાગે તમારા મધર ને ફલાણી કહીએ તમે?
પણ મેં કોને કીધી ફલાણી ભાઈ?
આ તમે બોલ્યા હમણાં, મારી પાસે રેકોર્ડિંગ ચાલુ છે ઓન the.
અભી હાલ બોલે કમલેશભાઈ.
હું ભાઈ મારી વાત સાંભળો, તમારી જેમ તમારા કરતા વધારે પોઈન્ટ પકડવાની મને આદત છે, બરોબર?
હા, પણ પકડો ને, અમે ક્યાં ના પાડીએ છીએ તમને?
હું શાંતિથી વાત કરું છું, મારી વાત સાંભળો.
હા, અરે બાપા, અત્યારે પકડી લો તમે.
હું જે પણ બોલ્યો છું ને ભાઈ,
હા,
હા,
જો તમારામાં ત્રેવડ હોય, હેસિયત હોય તો તમે કોર્ટમાં દાવો કરો મારા ઉપર, જાઓ
એટલે
એટલે તમારે તમારે ઉભા રહો.
ફરિયાદ કરો, હું સાબિત કરી દઈશ, હું સાબિત કરી દઈશ.
આ તમે મારી વાત સાંભળો, દેવરાજભાઈ એક વાત કરે છે, વિજયભાઈ સાંભળો તો બે મિનિટ.
હા,
દેવરાજભાઈ એક વાત કરે છે કે આપણે આ મુદ્દો પતાવી દેવો છે અને તમે છે તે કોર્ટ સુધી ખસેડવાની વાત કરો છો. તમે તમે ગમે તે એક મુદ્દા ઉપર આવો.
તમે મોગલ માં વિશે હું બોલ્યો હોય એવો એક વિડીયો કે એક ઓડિયો મને બતાવો.
મોગલમાં વિશે બોલ્યા છો, કાળક્યામાં વિશે બોલ્યા છો, હરેક ઓનલી ફોર ગમે એવરી વન ગમે એની અને જે ફાવે એમ બોલ્યા છો.
બોલો, બતાવજો બતાવો બતાવજો બતાવજો. અરે બોલ્યો હોય તો એ ઓડિયો કે વિડીયો મને લઈ આવો ને મને આપો સાબિતી રૂપે, બરોબર?
પણ સાહેબ મારી વાત સાંભળો, તમે હરે ગમે તે ધર્મ વિશે તમારે બોલવાનું શું જરૂરી છે એમ?
કેમ ભાઈ,
બોલવાનું શું જરૂરી છે તમારે?
કેમ કેમ ના બોલવું, કેમ ના બોલવું, કેમ?
શું કામ બોલવું? પણ તમારે શું કામ બોલવું?
વાણી સ્વતંત્રતા, વાણી સ્વતંત્રતા મળી છે, હું વાણી સ્વતંત્રતા હું
એટલે
એટલે વાણી
ઇન્ટરનેટ મારે.
વાણીનો એટલે તમારે ગેરઉપયોગ કરવાનો,
સ્વતંત્ર દુરુપયોગ કરવા માટે,
હે ભાઈ,
ગેરઉપયોગ કરવો તમારે.
દુરુપયોગ કરવા માટે.
ગેરઉપયોગ છે જ નહીં. આર્ટિકલ એકાવન એ મુજબ જ હું બોલું છું.
પણ એમ નહીં, આર્ટિકલ એક નો મતલબ એમ છે કે તમને ગમે તે સમાજ વિશે બોલવું, ગમે તે ધાર્મિક લાગણી દુભાવવી, તમને એ હક આપ્યો છે.
નહીં, આર્ટિકલ એક નહીં, એક નહીં, આર્ટિકલ એક નહીં, પહેલા આર્ટિકલ એકાવન એ, આર્ટિકલ એકાવન એ, એક નહીં.
એકાવન ની કલમ એકાવન ની વાત કરું છું, તમને એમ કીધું છે.
અરે કલમની નથી વાત કરતો એ ભાઈ, હું આખા અનુચ્છેદની વાત કરું છું, ભારતીય સંવિધાનના.